So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. અને ફેમિલી નીકળી ગયા છે આજે આપણે ભાઈ કપા વીણવા. અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે રસ્તે, કેમ કે હે ને ભાઈ કાયમિક તો આપણે ઝૂંપડે વ્લોગ સ્ટાર્ટ કરીએ, પણ આજ કર્યો છે રસ્તામાં, કેમ કે ભાઈ હે ને રોહિતને ધારાને આજ તો હુવા દીધા અહીંયા, કેમ કે આજ તો હુતા હે ને એટલે લાવ્યા નહીં. અને કાલે આપણે ખેતર વીણતા હા ને એ અધૂરું છે, અને પછી પાછું બદલી જવાનું છે 9, 9:30 ને, એટલે પછી પાછા લઈ જાઉં, કેમ કે ટાઈટ ઉઠશે ને 9 વાગશે ને તો પાછું ખેતરે વીણાઈ જાય ને, એટલે હુવા દીધા છે આજ. અને મસ્તનું એનું લીધું છે ભાઈ ઘોડિયું હારે, કેમ કે પાછું લેવા જાવ ને તો રોહિતને બધાને તેડવાના હોય, ભાત લેવાનું હોય ને, તો પાછું બધું હારે હારે થાય, એટલે ઘોડિયું ને એવું બધું હારે હારે અત્યારે લેતા જાય. અને બાકી અત્યારે જઈએ છીએ બધા હવે હાલીને, કેમ કે ખેતર ઓરું છે ને એટલે કાંઈ ટ્રેક્ટર બેક્ટર આવતું નથી, એટલે પછી બધા હાલીને વયા જાય. અને પાછળ જો બધા હાલ્યા આવે છે ભાઈ પોટકા લઈને, હું તો હાંફી ગયો કા આજ નીકળી ગયા વહેલા. ટીનુભાઈ, તેજભાઈ કે ભાઈ ભાઈ ભાઈ, કેમ કે આજ તો હે ને બે દિવસ તો વહેલા હાર વયા જાય, ભરતી છે ને એટલે ભાઈ.
ટાઈટ તો હોય જ ને.
અને ઠંડી છે ને ભાઈ ભૂકા કાઢી નાખે હો ભાઈ, હમણાં 3-4 દિવસ એટલી પડે ને કે વાત પૂછોમાં. ફેમિલી અત્યારે ભાઈ પહોંચી ગયા છીએ આપણે ખેતરે. અને ભાઈ ટાઢ હે ને ભાઈ આવી તો કારે વાય નથી. અને ભાઈ 6-7 વર્ષથી પહેલી વાર કપામાં આવ્યો ને ટાઈટ ભૂકા કાઢે ભાઈ. સવારમાં હે ને 6 વાગે ને 7 વાગે કામે આવી જાય ને, વાત પૂછોમાં. અને સુરજ દાદા જો મસ્ત ના ભાઈ નીકળી ગયા છે, કેમ કે ઝૂંપડે હતા ને ત્યારે નહોતા, અત્યારે જો કેવા નીકળી ગયા છે જોરદાર લાલ હિંગળાળ જેવા. તો ભાઈ હે કે એની ઠંડી એટલી પડે ને કે એની વાત પૂછોમાં યાર, ભૂકા કાઢી નાખે. અને આમાં ઝાકળ છે આજ તો, અને આ થોડુંક વણ મોટું છે ને એટલે ભાઈ કેવરાય છે. અને આ પંખો છે ને ભાઈ હમણાં બાજુમાં રહીને ભૂકા કાઢે ભાઈ, હેરાન કરી દીધા, કેમ કે આખી રાત ફર ફર ઝપટ જ બોલાવે. અને બધા પહોંચી ગયા છે ભાઈ ખેતરે. ટીંગાડો ટીંગાડો બધું
ટીંગાડી દીધું એટલે પણ અંબાતું નતું થાય, કાંટા ટીંગાડી દીધું થેલી.
વહેલે હારી હાલો સડી જાવ સાહેબ, હાલો કીવાની કહેતી હાલો ભાગી હાલો ભાગી હાલો સડો સાહેબ.
ટાઈટ હવે હો. કપામાં તો એમ જ હોય ને, વેલા રતી દી ઉગી ગયો જોઈ જુઓ.
અહીંયા જો અત્યારે હાથ જો સાંભળો, હાથ બેવડા કરીને બધા ઊભા ટાઈટ વાન ભાઈ છત્રી જેવો આ છે બાવળિયો, હેઠે ઊભા કરી કે કોઈક ભઠ્ઠી કરે ને તો તાપીએ, નગર પાછા વીણવા મળી.
ઠાર જ બહુ છે આજ.
ઠાર છે ને ભાઈ ઝાકળ હતો આજ. આજ તો ગોટામાં હાજી છે હવે પાંદડા હે ને ભીના છે, પણ ગોટામાં નથી આજ લાટ દેખાતો, કાલ દેખાય એવો. બાકી તો હવે હે ને ભાઈ ઘડીક ખમીએ અને કોઈક તાપ કરે તો તાપીને પાછા વીણવા મળીએ ફટાફટ. આ ખેતર વીણાઈ જાય ને પછી જવાનું છે બીજા ખેતરે, મોટું ખેતર છે ને અહીંયા. અને આ ખેડૂતનામાં 3-4 ખેતર છે. ઓલા ખેતરે કેવો કપાસ છે ને હું તમને ત્યાં જઈને દેખાડી. ફેમિલી ભઠ્ઠી કરીને ભાઈ હે ને વારો ને આવતો તો વાળો હાથ હાથ નીકળ્યા, હાથ ને પગ કેટલા હાથ થઈ ગયા.
આય પગ આઘા રાખો ને અમને હાથ તો હે આ તો ફોટો અડી આવ્યો અહીં આડો.
હો, ઝઘડો થઈ ગયો પછી હેકવામાં હાથ. ભાઈ હાથ કાંઈ હાથ હેકીને વ્યા જાય, ધવાડા લઈ ગયા મને તો.
ભાઈ જો તમારે.
ફેમિલી અત્યારે છે ને ભાઈ હવારુના જે અધૂરા શાહ ટુકડા હતા ને કાલના, હવારુના નહીં કાલના, તો એ અત્યારે કાઢી નાખ્યા. કરવા છે ને અત્યારે ભાઈ આમાં હે ને તમ તમ બોલે ટાઈટ ના હે ને ભૂકા કાઢી નાખ્યા કા.
હા હો. ટાઢે બહુ વાય ને આજ તો ઝાકળે બહુ પડ્યો એટલે જો આમ કરી લીધા.
અમારે વિપુલભાઈ તો આંગળા કેમ કરે, કેમ કે ઘણા ખરા બધાને ઠરી ગયા આમ જો, એના તો લાલ સોળા હાથ થઈ ગયા બધા.
પરસન જાય ને પાસ આંગળીમાં.
ફાટી ગયા આંગળા ટાઈટ નામ બરફના.
એને કેટલું પેક કર્યું તોય દે.
જીવાળા બધા વયા ગયા.
આમાં હે ને ભાઈ આમાં તમ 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 એમ બોલે, એટલા બધા હુરે દાદા નીકળી ગયા ને તોય પણ આ એટલો ખૂણો છે ને, ખૂણો છે જાડો અને ઝાકળામાં ઘણો બધો આવેલો હતો ને ઠાર છે હમણાંથી, એટલે હે ને ભાઈ બહુ પડે છે. આમ જો અહીં ટીપા ટીંગે રહ્યા આમાં જો કેવા ટીંગે રહ્યા, એટલે ભાઈ હે ને ટાઢું બોળ જ બધું લાગે. અને ભાઈ નાકને માન બાકમાન બધું બધું જામી ગયું છે હજર બમ. તો હવે હે ને ભાઈ થોડોક અધૂરા અધૂરા ને શું કહેવાય કે ખૂણો થોડોક બાકી છે ને, ત્રાઈ છે અધૂરા નહીં, તો એ એટલા કાઢી નાખીને પછી જવાને બીજા ખેતરે. હા થોડો થોડો કપાસ છે ને ભાઈ નાખી દઈએ ને તો પછી ઓલે હેઠ જઈને ત્યાં નાખી દઈએ, તો વચ્ચે ત્યાં નાખવું ન પડે, કેમ કે સવારનો કપા હોય ને તો થોડો થોડો વજન લાગી જાય, એટલે નાખી દઈએ કાપા અને પાછા વીણવા મળીએ, નકર છે ને ભાઈ તેમાં પાછું 10 વાગે વીણાય નહીં રે. એટલે અત્યારે છે ને ભાઈ કપા વીણાઈ ગયો હતો ને થોડાક થોડાક બટકા હતા ને તો હું ગયો હતો ઝૂંપડે, કેમ કે રોહિતભાઈ ને સૂતા હતા, ધારા અને રોહિત, એટલે હું લેવા આવ્યો છું. અને થોડુંક એવડે લોકો વીણવા ને વીણીને પછી જોખીને પાછા ઓલા બીજા ખેતરે વ્યા જાય ને તો આવડે લઈને હું ત્યાં પોગી જાઉં, નકર પાછો વાહેર જ ને, એટલે ભાઈ થોડાક કટકા હતા ને એ મૂકીને વહી આવ્યો છું. અને રોહિતભાઈ જો મસ્ત ને બેઠા છે ખાઈ પીને રેડી થઈને. ક્યાં બટી? એ બટી, હે ભાઈ ખાઈ લીધું રોહિતભાઈ? એ રોહિતભાઈ અમારે હમું જો એને મારી પાસે આવવું હવે. હાલ ઊભો થા, હાલ ખાઈ લીધું બેટા? હે અને તારા બેન જા માટે મારે ખાઈ લીધું બટી? તો હાલો ત્યારથી હાલો ફટાફટ ભાગી હાલો, નકર તાર મમ્મીની પોગી જાય ઓલા ખેતરે. આપણે હે ને ભાઈ રોહિતને લઈને આ ખેતર વેવા, હજી ઓલા લોકોને થોડુંક વીણવાનું કદાચ હશે, હજી અહીં પોગ્યા નથી. અને ભાઈ આ ખેતર છે ને ભાઈ બહુ મોટું છે, આ હવન છે દેખાય ને ત્યાંથી તે ઠેઠ ઓલો લીમડો દેખાય ત્યાં સુધી. હવે કેટલું છે એ ખબર નથી, પણ કપા ભાઈ આમાં જો સારો તડી ગયેલો છે. કાં ધારા બેન વીણવા લાગી કે તો આજ તો વાંધો નહીં. અને રોહિતભાઈ જો મારે મસ્ત ને ભાઈ પાછી બેહાડી દીધું. રોહિતભાઈ, એ રોહિત જો તાર મમ્મી આવ્યા, જો આવ્યા. અત્યારમાં ભાઈ રમતમાં છે એટલે બહુ ધ્યાન ન દે. જો એ ભાઈ રોહિતભાઈ તો કાંઈ નહીં, એવડે લોકો અહીંયા આવે ને પછી ભાઈ પાણી બાણી પીને વીણવા માંડી. અત્યારે એને ભાઈ મસ્ત ચા આવી ગયો છે ને, તો બેસી ગયા છે નાસ્તો કરવા, ચા ને બિસ્કિટ. અને કાલ નાસ્તો નહોતો કર્યો, કેમ કે કાંઈક બિસ્કિટ બિસ્કિટ નહોતું, અને એક ખાલી નાસ્તો કર્યો હતો. કાં?
હા, ને આપણે જો સેવ મમરા ખાઈ તીખા. અહીંયા ગોપાલના ન મળે એટલે આ કાંઈ બહુ મજા ન આવે, પણ તોય ખાઈએ આપણે, કેમ કે ભૂખ લાગે એટલે ખાવા જ પડે. તો જો આવા મળે છે ને સાની કપડી ભરી લીધી બે.
અને જો ભાઈ આને એને ઢાંકી દીધી, મારી ખુલ્લી છે. અને બિસ્કિટ. તો નાસ્તો કરીને પછી પાછા વીણવા મળી. આ હે ને તીખા છે મમરા લાવે. કાલ રોટલી હતી, રોટલી હતી કાલ, કાંઈ ફેરવી નાખે આઈટમ.
મજા આવે. હં. ફેરવું જ પડે ને, હરોય નરોય થોડું ભાવે. તો હાલો બધા નાસ્તો કરવા.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે 12:30 અને જવું છે જમવાનું. કપા હું તમને દેખાડી દઉં કેટલો ભાઈ તરડી ગયેલો છે ને હમણાં થઈ જાય પાળો થોડું હેબાન થઈ ગયું. હા,
હા, બહુ મસ્તનો કપા હે. એમના 4-5 દીથાનો કપા જ બહુ સારો છે, કેમ કે નીસો નીસો છે ને વીણવાની બહુ મજા આવે ને તવડી ગયો બહુ છે.
કપા જોવો તમે ભાઈ, છે ને થોડો ફૂલ થઈ ગયેલું. ભાઈ ઝીણા ડાબકા ને ભાઈ વીણવામાં છે ને થોડું કેવરાવે છે, કેમ કે ભેગો ઓછો થાય છે. બાકી નગર કપા તો ભાઈ બધું સારો છે. ફેમિલી નીકળી ગયા છે બધા ખાવા જવા માટે. કાંપા નાખીને તો ઓલે હેઠેથી વી આવ્યા હતા ને બધા નીકળી ગયા છે ભાઈ. જો કેટલે બધે પોગી ગયા અને હું વાહેરે ગયો છું. અને મારા આજ ખાસ એક વાત કેવી છે કે આ વિડીયોની અંદર જે આ એચડી વીડિયો તમને બતાવી કે શું કહેવાય કે બ્લેક બતાવે, તો જરીક કોમેન્ટ કરીને કહેજો કે મારા ભાઈબંધો છે ને એ ભાઈ ઘણા કહે કે સવારમાં તો વહેલા જે અંધારે ઉતારે ને એ ફ્લેશમાં એ કે બ્લેક દેખાય છે, એચડીમાં દેખાતું નથી. તો જરીક કોમેન્ટ કરીને કહી દેજો, ક્યારે ભાઈ કોઈ કોમેન્ટ નથી કરતા વીડિયો જોતા હોય તો પ્લીઝ યાર કોમેન્ટ કરીને એટલું કહેજો કે વીડિયો તમને એચડીમાં દેખાય કે બ્લેક દેખાય. તો કેમ કે હું વીડિયો તો હું એચડીમાં જ અપલોડ કરું છું, તો પણ ઈવડે લોકો એમ કહે છે કે તો બ્લેક દેખાય, સારું આવતું નથી, ફોન એટલો બધો સારો છે. તો ખાસ એક કોમેન્ટ કરી દેજો કે કેવો વીડિયો દેખાય છે. તો હવે ભાઈ જમી લઈને બધા નીકળી ગયા છે ને કરું પાછો ભાઈ ખાવામાં વાહે રે. એટલે આપણે હે ને ભાઈ 4 વાગી ગયા, બપોર પછી ખાઈને સીડ્યા હતા ને એક સા આખો કાઢ્યો ને કટકા કાઢ્યા ને ત્યાં 4 વાગી ગયા. ચા પાણી પીને પીને ખાધો હે ભાઈ પોરો. તો મસ્ત ના હે ને ભાઈ બેઠા છે, કેમ કે આમાં કેડ બહુ દુખે ને તો જો બધે બેહરા બોલી જાય, બધા હુઈ ગયા, તો સીધા પાટ બધા પડી ગયા સારો બધે બધા હુતા છે. ઘડીક પોરો ખાઈ લઈ તો પછી કાંઈક વીણવાની મજા આવે, નકર ઓલું તો હે ને ભાઈ કેડ એક ધારી દુખતી ને તો લીવરમાં પછી થોડુંક કેવરા પછી તો ઘડીક બેઠા છે.
Tell me about the people that you know who are trying to feel alive.
એટલે અત્યારે છે ને ભાઈ કપા બપા ઝોકીને નીકળી ગયા છે ટ્રેક્ટરમાં ભરીને. અને હે ભાઈ આજ વાગી ગયા છે 6 વાગવા આવ્યા છે, થોડીક 5-10 મિનિટની વાર છે ને બેસી ગયા છે ભાઈ ટ્રેક્ટરમાં બધો કપા ભરી. તો ભાઈ ભરી લીધું છે ટ્રેક્ટર. અને ભાઈ નળ ઊંડી છે ને તો નળમાં જાય છે ને, નાનું એવું ટ્રેક્ટર છે જો ભાઈ છે ને હજી ગમતું જાય ઘા કરે ભાઈ. અને કપા ઘણો બધો ભરેલો છે, જો પવન ચક્કી મસ્ત નહીં દેખાય નળમાંથી. અને બધા નીકળી ગયા છે બીજા કપામાં હાલીને, અને અમે બે ભાઈ બેઠા છીએ, કેમ કે એવડાને થોડું થોડું કંઈક કામ હતું ને કપામાં સલાખાન મૂકવાનું, તે કપામાં થઈને હાલ્યા છે. બાકીના બધા વીઆઈ ગયા છે ઝૂંપડે. અને આપણે આ વિડીયોને અહીં એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.